Three, two, one.
Happy New Year.
પાછો બોલ.
Hello guys, Happy New Year.
Hello friends, સાલ મુબારક. સી, અમે આવ્યા છે મંદિરે દર્શન કરવા.
Yes.
ને આ છે બધા અમારા ફ્રેન્ડ્સ, એમની સાથે અમે સેલિબ્રેટ કરીએ.
Happy New Year, Happy New Year, Happy New Year.
આ મોના છે, મોના.
અલી ઓ જીગલી આમ ભની.
Happy new year. આ અમે મંદિર આવેલા છે, અમારા ફ્રેન્ડ્સ છે.
હોલ છે.
આ આ હોલ છે ફ્રેન્ડ્સ. આ બારું ફ્રેન્ડ ગ્રુપ છે અમારું. આ મંદિર છે South Africa.
Yeah, yeah.
Say happy new year, friends. આ બધી ફ્રેન્ડો છે. અલા, આ બાજુ જો.
લઈ લેજો પાછા, પાછા લઈ લેજો. અમે ઊંધા આવ્યા એટલે.
હાય ફ્રેન્ડ્સ, આ નવગ્રહ અને શિવલિંગ છે અને આ અમારું મંદિર ફ્રેન્ડ્સ, બાદ સાઈડ પરથી છે, રાઈટ. અને આ આ છે તો હોલ છે, મંદિરનો ફ્રન્ટ છે. આજે બધા ફ્રેન્ડો.
ગાઈસ, અહીંયાથી અંદર જવાય અને તો એની બાજુ બી દરવાજો છે, ત્યાંથી બી અંદર જવાય.
હમ thank you.
Welcome. Like, subscribe and share.
આ છે લોધિયમનું તમિલ મંદિર. તો આજે ગુજરાતી ન્યૂ યર છે, તો અમે બધા મંદિરમાં દર્શન કરવા આવ્યા છે. કેટલી શાંતિ છે અહીંયા.
હાય ફ્રેન્ડ્સ, અહીંયા મહાકાળી માનું મંદિર છે, ત્યાં આવ્યા. હવે તો આજનો દિવસ આજે મંદિર. યસ, હાય ફ્રેન્ડ્સ.
અમે આવ્યા બીજા મંદિરે ફ્રેન્ડ. પહેલા સેવા સમાજમાં ગયા, પછી તમિલ મંદિરે ગયા અને હવે મહાકાલી માનું મંદિર અમે બી આજે પહેલી વાર જોઈશું, તમને બતાવીએ. જો આરાધ્યા આગળ જતી છે.
આ મંદિર છે મહાકાળી માતાનું, નવગ્રહ છે.
સી ફ્રેન્ડ, કેટલું ખુલ્લું ખુલ્લું છે.
એકદમ નાઈસ.
જો લાયન છે, એકદમ ટ્રેડિશનલ લાયન.
માતાજીના દર્શન કરાવું ફ્રેન્ડ્સ. હા, બધા ફ્રેન્ડો છે જો. જય મહાકાળી માં, જય મહાકાળી માં, મહાકાળી માં, જય મહાકાળી માં. મહાકાળી માનું મંદિર છે જો.
પહેલી વાર આવ્યા છે.
પહેલી વાર.
દીવો કર્યો મારા.
હલગાયો મોનાએ
હા, પ્રગટાયો મેં. એ થઈ ગયેલું.
દીવો પ્રગટાયો.
સી ફ્રેન્ડ, હવે બધા ફ્રેન્ડોના રાહ જઈએ. અમે મંદિરના દર્શન થઈ ગયા.
આ મહાકાળમાં મહાકાળી માતાનું મંદિર છે, ત્યાં દર્શન કરીને આવ્યા. હવે હવે અમે જઈએ છીએ ઘરે.
નહીં.
યસ, ના, નોટ ઘરે, ફ્રેન્ડના ઘરે કે.
હા.
ઘરે ને ન્યૂ યર સેલિબ્રેટ કરીએ.
ઓકે,
તમે બી સેલિબ્રેટ કરજો. Happy new year Gujarati new યરને
મારા બધા પૈસા પતાવી દીધા ફ્રેન્ડ્સ એ લોકોએ. નહીં ને, નથી પતાવ્યા. ઓ, ખાલી કોલ્ડ ડ્રિંક જ પીધું. ના ના, જ્યુસ પીધું કે. ઓકે,
અને
અને હા, okay, bye bye friends. Like, subscribe and share
See you. Share all of your friends.
share.
our video.
Bye bye.
Bye.
And thanks for your subscriber who did subscribe. Thank you for that.
જેને નહીં કર્યો એટલે અમને સબસ્ક્રાઇબ કરી દેવો.
Thank you.
Yes.
Bye.